આપણે આવી ગયા છીએ મહાબળેશ્વર પંચગીનીની અંદર. આજનો આપણો બ્લોગ છે બીજા દિવસનો. પીએમ શ્રીના આચાર્યશ્રીઓ અને પીએમ શ્રીના આસિસ્ટન્ટ શિક્ષકો જે આપણી મુલાકાત છે એ મુલાકાતની અંદર આવી ગયા છે. ગઈકાલે મહાબળેશ્વરનો અડધો જે રૂટ હતો પૂરો થઈ ગયો હતો. આજનું પંચગીનીનું સ્થળ બાકી છે. તો પંચગીની હવા ખાવાનું સ્થળ છે મિત્રો. તો મારા મિત્ર પીએમ શ્રી આચાર્ય તુષારભાઈ પટેલ પાલીખંડા સ્કૂલના પ્રિન્સિપાલ છે. તો પંચગીની વિશે તમને જે સમજાવશે એ તમે શાંતિથી સાંભળજો. આ વિડીયો, આ સ્થળ તમારા માટે ખૂબ ઉપયોગી છે. આ સ્થળ પર હિન્દી ફિલ્મોના ઘણા બધા ગીતોના અહીંયા શૂટિંગ થયેલા છે. આની અંદર ડાન્સના સીન છે, પછી ફાઇટિંગ સીન છે, એ બધા સીન આ જગ્યાથી લેવામાં આવ્યા છે. એ સ્થળ ઉપર, એ લોકેશન ઉપર અમે હાજર છીએ. તો આ વિડીયો ખૂબ ઉપયોગી છે, તો આ વિડીયો જોજો. તો તુષારભાઈ પટેલ તમને પંચગીની વિશે જે માહિતી આપે એ તમે જરા સાંભળજો.
Panchgini મહારાષ્ટ્ર, સતારા ડિસ્ટ્રિક્ટ, સમુદ્ર સપાટીથી તેરસો ને ચોત્રીસ મીટર ઊંચું છે. અહીંયા પાંચ ગિરી પાંચ ગિરિમાળો આવેલી છે. પાંચ ગિરી ગિરિમાળા ઉપરથી એનું નામ પડ્યું છે પંચગીની. મહારાષ્ટ્ર આ એક વીરોની ભૂમિ છે. મહારાણા પ્રતાપ, શિવાજી અને વીર સાવરકરની ભૂમિ છે. આ ખૂબ જ ઐતિહાસિક સ્થળ છે. અહીંયા શિયાળાની અંદર સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી ઉત્સવ ઉજવાય છે ને બારે માસ શિયાળા જેવું વાતાવરણ રહે છે. આ એક સુંદર હવા ખાવાનું સ્થળ છે અને એક શૈક્ષણિક હબ પણ છે. બહુ સારી સારી સ્કૂલો અહીં આવી આવેલી છે અને રેસિડેન્શિયલ સ્કૂલો માટે ખૂબ જ જાણીતું છે.
મિત્રો, આપણે પંચગીની વિશે તુષારભાઈ પટેલ સાહેબ, પીએમ શ્રી આચાર્ય પાલીખંડાએ સરસ માહિતી આપી. તો આનું સ્થળ, આનું લોકેશન તમે જોઈ શકો છો. હવા ખાવાનું સ્થળ છે. અત્યારે હવા આવી રહી છે, અમારા માથાના વાળ ઉડી રહ્યા છે, તમે જોઈ શકો છો. જોરદાર નજારો છે આ સ્થળનો. આ સ્થળની આ જગ્યા ઉપર હિન્દી ફિલ્મોના ગીતોનું શૂટિંગ પણ આ જગ્યાએ થતું હોય છે. તમારે પણ આ સ્થળ, આ લોકેશન જોવાનું બાકી હોય તો આ સ્થળ ઉપર આવજો. અમારા બીજા મિત્રો પણ કેવો પોઝ લઈ રહ્યા છે એ તમે જોઈ શકો છો. ખુશીનો કોઈ પાર નથી. P M Shri G O I Government of India, અમારા ડૉક્ટર અમરીશભાઈ મકવાણા સાહેબ કે જે અમારા ટીમ મેનેજર છે, અમારા ગુરુ છે, સરસ મજાનું આયોજન કરી રહ્યા છે. અત્યારે આજે ત્રીજો દિવસ છે પણ બિલકુલ કોઈ તકલીફ પડવા દેતા નહીં. સાહેબનું આયોજન જબરદસ્ત છે. અને આપણી આ જે શાળાઓ છે G O I Government of India, G O G Government of ગુજરાતની શાળાઓ પૈકીના પીએમ શ્રી આચાર્યો અને આસિસ્ટન્ટ શિક્ષકોની ટીમ છે.
અને માન
માનનીય સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી તેમજ માનનીય સચિવ શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર કે આપના આપણને આ એક પ્રવાસની એક સારી એવી તક પૂરી પાડી છે અને સરકારના સરકારની જે યોજના છે એને સિદ્ધ કરવાનો પ્રયત્ન કરેલો છે અને દરેકને અવનવું કંઈક સાંસ્કૃતિક વારસો છે, અવનવા
આ મિત્રો ફક્ત પ્રવાસ એકલો નથી, પણ આ જે શિક્ષકો, પ્રિન્સિપાલો છે, તો પુણેની અંદર જે પીએમ શ્રીની શાળાઓ બેસ્ટ શાળાઓ આવેલી છે, તો એ શાળાઓની મુલાકાત લઈ અને એ શાળાઓનું વાતાવરણ, ભૌતિક સુવિધાઓ અને ટીચરો અને વિદ્યાર્થીઓમાં વિશેષ કઈ ખાસિયત છે એ ખાસિયત વિશે જાણવાનું છે, નોટિસ કરવાનું છે. નોટિસ કરીને અમારી જે શાળાઓ છે એ શાળાઓની અંદર બાળકોમાં, શિક્ષકોમાં, એ શાળાઓમાં ઇમ્પ્રૂવ થાવ ઇમ્પ્રૂવ થાય એના મેઇન કોન્સેપ્ટ છે, એના માટે અમે આવ્યા છીએ. ફક્ત મનોરંજન માટે એટલું નહીં, પણ એની સાથે સાથે શૈક્ષણિક હેતુઓ છે એ હેતુઓ પણ જળવાય એ ખૂબ જરૂરી છે, પરંતુ અમને માનસિક થાક નહીં લાગે એટલા માટે આ બધા સ્થળો એડ કરવામાં આવ્યા છીએ. તો અત્યારે આપણે પંચગીની પર છીએ, હવા ખાવાનું સ્થળ છે. ખરેખર હવા આવી રહી છે અને ખુશીનો કોઈ પણ પાર નથી. અને તમે પણ આ સ્થળની મુલાકાત લેવાની બાકી હોય તો જરૂર જરૂરથી આવજો.